તો નવસારીના ગણદેવીમાં દેવધા ડેમના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. દેવધા ડેમના હાલ 20 દરવાજાઓ ખોલવામાં આવ્યા છે, જ્યારે વરસાદની પેટર્ન જોયા બાદ અન્ય 20 દરવાજા ખોલાશે. અંબિકા નદીના કિનારાના 20થી વધુ ગામને એલર્ટ રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. જ્યારે ડેમના દરવાજા ખોલાતા અંબિકા નદીના જળસ્તરમાં પણ વધારો જોવા મળ્યો છે.
આજરોજ આ દેવધા ટાઇડલ ડેમમાંથી આપણે 20 ગેટ ખોલવાનું આયોજન હતું. એ 9 વાગ્યાથી આપણે 20 ગેટ ખોલવાની કામગીરી ચાલુ છે. હાલમાં આપણે 10 ગેટ ખોલવામાં આવ્યા છે. આમ 2 મીટરની હાઇટ મુજબ એક એક મીટરના ગેટ હોય, આપણે અત્યારે એક એક મીટરના 10 ગેટ ખોલ્યા છે, એટલે સાંજ સુધીમાં ટોટલ આપણે 40 ગેટ ખુલી જશે.